તો Ahmedabad ગાંધીનગરની શાળાઓને ધમકીનો જે મામલો છે, Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને કેસની તપાસ સોંપવામાં આવી છે. પોલીસ બોમ્બ સ્ક્વોડ શાળાઓમાં તપાસ કરી રહ્યું છે. કંઈક શંકાસ્પદ નથી મળ્યું, વાલીઓ ચિંતા ન કરે, પોલીસ સતત મોનિટરિંગ કરી રહી છે. તો Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર કેસની તપાસ સોંપવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડની ટીમ ત્યાં પહોંચી છે, શાળાઓમાં તપાસ કરી રહી છે અને શાળાઓમાંથી કંઈ પણ શંકાસ્પદ મળ્યું નથી, વાલીઓએ ચિંતા ન કરે તેવું પણ કહ્યું છે. તો જેટલી જેટલી સ્કૂલો છે તેને બોમ્બથી ઉડાવી દેવાના મેલ મળ્યા હતા, ત્યાં તપાસ હાથ ધરવામાં આવી, પરંતુ કંઈક શંકાસ્પદ મળ્યું નથી.
Ahmedabad માં ક્રાઇમ બ્રાન્ચને આ ઈમેલ ક્યાંથી જનરેટ થયો છે એની પણ તપાસ એ ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે પોલીસને સોંપવામાં આવી છે. એટલે ક્યાંથી જનરેટ થયું છે, કોણે કર્યો છે, સાચો ખોટો કેટલો છે, એની ઉપર પણ એક્શન લેવા માટે પોલીસ એ તૈયાર છે.